હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મને આશ્ચર્ય થાય છે લોકોને એવી વાતો કરી અને સાંભળતા કે ડાયાબિટીસ છે તેનું માત્ર નિયંત્રણ કરી શકાય છે, તેને શરીરમાંથી સંપૂર્ણપણે મટાડી શકાતી નથી. મિત્રો, ખરેખર કહેવા જાઉં તો આ એક ભૂલ ભરેલી ધારણા છે અને એવું પણ જરાય નથી કે હું માત્ર 4 ચોપડીઓ વાંચી અને તમારી સામે બેસી ગયો છું આવું કહેવા માટે. મેં ઘણા એવા લોકોને જોયા છે કે તેમના શરીરમાંથી તેમણે સંપૂર્ણપણે ડાયાબિટીસને મટાડી દીધી છે અને આ પછી તેમને લોકોને દવાઓ લેવાની પણ જરૂરિયાત રહેતી નથી અને ડૉક્ટર પોતે જ તેમને કહી દે છે કે હવે તમારા શરીરમાં ડાયાબિટીસ નથી અને તમે એક તંદુરસ્ત વ્યક્તિ છો અને હવે તમે સંપૂર્ણપણે સ્વસ્થ છો. પરંતુ આવું કરવા માટે એવું પણ નથી કે એ લોકો છે સંપૂર્ણપણે ઉપવાસ પર ઉતરી ગયા હોય. આ માટે અમુક નાના મામૂલી ફેરફારો છે એ તમારે રોજની તમારી જે ખાણીપીણી છે, એટલે કે તમારું ખાનપાન છે તેમાં કરવાના છે કે જેથી કરીને તમે લોકો તમારી ડાયાબિટીસ છે તેને સંપૂર્ણપણે મટાડી શકો છો. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ એ સમજી લેવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે ડાયાબિટીસ છે ને એ ખરેખરમાં તો કોઈ બીમારી જ નથી. જી હા મિત્રો, એ ખોટી ખાનપાન, ખોટી ખાણીપીણી અને ખોટી જીવનશૈલીના કારણે ઉદ્ભવેલી આપણા શરીરની એક પ્રકારની સમસ્યા છે અને જેને આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું એવા સામાન્ય સુધારાઓ ખાણીપીણીમાં અને જીવનશૈલીમાં કરવામાં આવે તો તેનાથી ગેરંટી સાથે સંપૂર્ણપણે મટાડી શકાય છે. બની શકે કે તમને લોકોને મારા પર વિશ્વાસ ન આવે તો પહેલાં વિડીયો આખો જોઈ અને અજમાવી જુઓ ને આ ઉપાય, કારણ કે આનાથી કોઈ જ પ્રકારનું નુકસાન તો થવાનું જ નથી, માત્ર ને માત્ર ફાયદો જ થશે. જી હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવી 5થી 6 વસ્તુઓ સૂચવવાનો છું કે જેને તમે રોજિંદા ખોરાકમાં તમે દાખલ કરશો, એ વસ્તુઓને રોજે રોજ ખાવાનું શરૂ કરી દેશો તો તમારી ડાયાબિટીસ છે તે ધીમે ધીમે ઠીક થવા લાગશે. હું જણાવવાનો છું તે વસ્તુઓ ખાવાની શરૂ કરી દેવાની છે. ઉપરાંત આ વસ્તુઓ એવી પણ નથી કે કોઈ કિંમતમાં મોંઘી હોય અથવા આપણને સરળતાથી મળી ન શકે એવી હોય. આ વસ્તુઓ એવી છે કે જે આજુબાજુમાં મળી શકે છે અને ખૂબ જ કિંમતમાં સસ્તી પણ છે. તેની સાથે સાથે તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે અત્યારે જે સિઝન ચાલી રહી છે, ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, આ ઋતુમાં જ આ વસ્તુઓ છે તે ખૂબ જ સરળતાથી મળી રહે છે અને તેનું નિયમિત સેવન કરશો તો ગેરંટી સાથે ડાયાબિટીસ છે તેને સંપૂર્ણપણે તમારા શરીરમાંથી દૂર કરી શકશો. આ ઉપરાંત મિત્રો, તમે આ વસ્તુઓ ખાવાનું શરૂ કરો એ પહેલાં તમારે લોકોએ અત્યારે જ તમારી ડાયાબિટીસ છે, તમારી બ્લડ સુગર છે તેનું લેવલ એકવાર માપી લો અને 3 મહિના પછી આ લેવલ છે તે ફરીથી માપી લેજો. ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારી ડાયાબિટીસ છે તે સંપૂર્ણપણે દૂર થઈ ગઈ હશે. તો ચાલો રાહ ન જોતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો કે જેમાં આપણે લોકો સમજવાના છીએ કે આપણા શરીરમાંથી ડાયાબિટીસને જડમૂળમાંથી દૂર કઈ રીતે કરવાની છે.
મિત્રો, ડાયાબિટીસને મટાડવા માટે જે 5-6 વસ્તુઓ આજે હું તમને જણાવવાનો છું તેમાંની પહેલી વસ્તુનું નામ છે કોળું. જી હા મિત્રો, કોળું કે જેને અંગ્રેજીમાં આપણે લોકો પમ્પકિન તરીકે પણ ઓળખીએ છીએ. અને કોળા વિશે મિત્રો માહિતી આપવા જાઉં તો 2009માં થયેલા સંશોધનો જણાવે છે કે કોળું છે તેમાં ટ્રાઇગોનિલિન અને તેની સાથે સાથે વાત કરવા જાઉં તો નિકોટિનિક એસિડ નામના એવા એલિમેન્ટ, એવા તત્વો રહેલા છે કે જે ડાયાબિટીસના મૂળમાં રહેલા ઇન્સ્યુલિન છે તેના અવરોધને ઘટાડે છે અને તેના પરિણામ સ્વરૂપે ડાયાબિટીસ છે તે ધીમે ધીમે ઠીક થવા લાગે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો કોળાનું શાક જ્યારે બનાવવામાં આવે છે ત્યારે તેમાં મુખ્ય ઘટક તરીકે કોઈ વસ્તુને વાપરવામાં આવતી હોય તો એ વસ્તુનું નામ છે મેથી. જી હા મિત્રો, ફેંગ્રિક સીડ એટલે કે મેથી છે તેનો ઉપયોગ થાય છે અને મેથી પોતે જ ડાયાબિટીસમાં રામબાણ વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ મેથીને મિત્રો તમે લોકો ઘણીવાર એવું બને કે અડધી ચમચી જેટલી મેથી લઈ અને તેને રાત્રે પાણીમાં એક વાટકીમાં પલાળી અને વહેલી સવારે ઉઠી અને નાસ્તાના 1 કલાક પહેલાં ચાવી ચાવીને ખાઈ લો અને આ પાણીને પી લો અને નિયમિત રીતે આ ટેવ પાડશો તો પણ તમારી ડાયાબિટીસમાં તમને ઘણો ખરો લાભ થશે. પણ જો તમારાથી આ ન થઈ શકે તો પણ કાંઈ વાંધો નહીં, કોળાનું શાક છે તેનું સેવન કરવાથી પણ મેથીના જે એન્ટી ડાયાબિટીક ગુણો છે તેનો લાભ પણ તમે લોકો અહીં મેળવી શકો છો. સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જઈએ તો કોળું જે છે તેમાં મુખ્ય ઘટક તરીકે કોઈ વસ્તુ રહેલી હોય તો એ છે કોળાના બી. કોળાના બી કે જેને અંગ્રેજીમાં આપણે લોકો પમ્પકિન સીડ તરીકે પણ ઓળખીએ છીએ. આ પમ્પકિન સીડને ઘણીવાર ઘણા લોકો છે તે બજારમાં અલગથી વેચાતા પણ લેવા જાય છે અને તેની કિંમત 1000 રૂપિયા કિલોના હોય છે. તો જ્યારે પણ તમે કોળાનું શાક બનાવો છો ત્યારે તેના બીને કોઈ દિવસ દૂર કરવાની ભૂલ ન કરવી, કારણ કે તે પણ ડાયાબિટીસ છે તેને ઘટાડવામાં મહત્વનો ભાગ ભજવે છે. 2018માં થયેલા જુદા જુદા સંશોધનો સૂચવે છે કે કોળાના બીજની સાથે કોળાનું શાક ખાવામાં આવે તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થાય છે કે ડાયાબિટીસ છે તેને આપણે ખૂબ જ ઝડપથી અને સારી રીતે એક હેલ્ધીએસ્ટ વેમાં ડાયાબિટીસને આપણે સરળતાથી ઘટાડી શકીએ છીએ અને ધીમે ધીમે ડાયાબિટીસને નિયંત્રણમાં સંપૂર્ણપણે લાવી શકીએ છીએ. ઉપરાંત વાત કરવા જાઓ મિત્રો તો કોળામાં સારી એવી માત્રામાં હેલ્ધી ફેટ્સ રહેલા હોય છે અને આ ફેટ્સનું મુખ્ય કાર્ય જ એ છે કે લોહીમાં રહેલી શર્કરા એટલે કે લોહીમાં રહેલી ખાંડ છે તેને સંપૂર્ણપણે નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે ડાયાબિટીસને ઘટાડવા માટે ઉપયોગી ફાઇબર એટલે કે રેસાઓની જરૂરિયાત હોય છે, એ રેસાઓ પણ ભરપૂર માત્રામાં કોળામાં સારી રીતે આપણને મળી આવે છે. એટલે હવે જ્યારે પણ તમે કોળાનું શાક બનાવો ને મિત્રો ત્યારે તેને ચોક્કસથી પ્રેમથી ખાજો, કારણ કે એવું વિચારજો કે જાણે કોળાનું શાક નથી ખાઈ રહ્યા પણ ડાયાબિટીસની દવા લઈ રહ્યા છે. હા, કોળાનું શાક જ્યારે બનાવો ને ત્યારે એક ખાસ શરતનું ધ્યાન રાખવાનું છે કે તેમાં ઉપરથી કોઈ જ પ્રકારની ખાંડ છે તેને આપણે લોકોએ ઉમેરવાની નથી. મિત્રો, બીજી વસ્તુની વાત કરવા જાઉં કે જે ડાયાબિટીસમાં કોઈ દવાથી કમ નથી, તો તેનું નામ છે કારેલા. જી હા મિત્રો, કારેલા છે તેમાં અમુક ચોક્કસ પ્રકારના એવા તત્વો રહેલા છે કે જે ઇન્સ્યુલિનના ઉત્પાદનને વધારે છે. તેની સાથે સાથે વર્ષોથી જ આયુર્વેદમાં તો સ્વીકારવામાં આવ્યું જ છે કે કારેલા છે તે એન્ટી ડાયાબિટીક છે, પરંતુ આધુનિક સંશોધનો ને વિજ્ઞાન પણ સ્વીકારે છે કે કારેલામાં અમુક એવા ગુણધર્મો રહેલા છે કે જે ડાયાબિટીસને ધીમે ધીમે અટકાવે છે અને દૂર કરવાનું કાર્ય કરે છે. તેની સાથે આગળ વાત કરવા જાઉં મિત્રો, તો કારેલાનું નિયમિત સેવન કરવામાં આવે તો તેનાથી ડાયાબિટીસ શરીરમાં આવે છે ત્યારે સૌથી પહેલાં જે અંગ પર અસર થાય છે તે છે સ્વાદુપિંડ. હવે પેનક્રિયાઝ, આ સ્વાદુપિંડને પણ ફરીથી દુરસ્ત બનાવવાનું અને ફરીથી કાર્યક્ષમ બનાવવાનું કાર્ય પણ જો કોઈ વસ્તુ છે તે સારી રીતે કરતી હોય તો એ છે કારેલા.
ભાઈ, તું કે છો તો માની લઈએ કે કારેલા ખાવા જોઈએ, પણ કડવા કેટલા હોય છે યાર, એ તો સમજ. અને જ્યુસ પીવાની તો વાત જ ન કરતો હો.
ના, એવું તો જરાય નથી કે કારેલાનું જ્યુસ પી ન શકાય. હું તમને જણાવી દઉં કઈ રીતે કારેલાનું જ્યુસ બનાવવાનું છે. સૌથી પહેલાં તો કારેલાના ઝીણા ઝીણા ટુકડાઓ કરી લો. હવે તેમાં તમારા સ્વાદાનુસાર થોડું આદું છે તેના ટુકડાઓ કરી અને ઉમેરી દો. હવે આ બંને વસ્તુઓને મિક્સરમાં એકદમ ક્રશ કરી લેવાની છે, પીસી લેવાની છે. હવે જે પેસ્ટ તૈયાર થઈ છે તેને આપણે લોકોએ ગાળી લેવાની છે. પરિણામે તમારી પાસે એક ગ્લાસમાં સરસ મજાનું જ્યુસ આવી ગયું હશે. હવે આ જ્યુસની અંદર તમે લોકો સિંધવ મીઠું અથવા તો સંચળ છે તે અડધી ચમચી જેટલું ઉમેરી દો. ત્યારબાદ હવે તેમાં થોડો લીંબુનો રસ છે તેને ઉમેરી દો, બરાબર હલાવી અને પી લો. આનાથી તમારો કારેલાનો જે કડવો રસ હતો એ થોડો મીઠો અને સ્વાદિષ્ટ બની જશે અને તમને હવે ભાવશે પણ ખરા. તેની સાથે સાથે અહીં કારેલાના જ્યુસમાં અન્ય વસ્તુઓ પણ ઉમેરેલી હોવાને કારણે મોટામાં મોટો ફાયદો એ થશે કે તેના સ્વાદમાં સુધારો થશે અને તેની સાથે સાથે તેના ગુણો છે તેમાં પણ વધારો થવાનું કાર્ય સારી રીતે થશે. મિત્રો, અન્ય એક રીતે પણ તમે લોકો કારેલાનું જ્યુસ બનાવી શકો છો. આ માટે શું કરવાનું છે, કારેલાના ઝીણા ટુકડાઓ કરી લો, તેમાં એક દૂધીના તેની સાથે ટુકડાઓ કરી અને તેને પણ મિશ્ર કરી દો. યાદ રહે, કારેલા છે તેના બી આપણે કાઢવાના નથી અને તેની સાથે સાથે દૂધીના જ્યારે ટુકડાઓ કરો ત્યારે સહેજ દૂધીને ચાખી લેવી કે તે કડવી તો નથી ને, જો કડવી હોય તો તેનો ઉપયોગ ન કરવો. હવે આ બંને વસ્તુઓની અંદર થોડો આદુનો ટુકડો ઉમેરી દો, થોડો લીંબુનો રસ ઉમેરી દો, થોડો આપણે લોકોએ તેની સાથે સાથે જીરું ઉમેરી દેવાનું છે અને તેમાં થોડો ફુદીનો ઉમેરી દેવાનો છે. બસ બધી જ વસ્તુઓને એકદમ મિક્સરમાં ક્રશ કરી લો અને તેનો પેસ્ટ છે તેને એકદમ ગાળી લો. તૈયાર છે તમારી પાસે કારેલાનું જ્યુસ. આનું તમારે લોકોએ 2 મહિના સુધી સેવન કરવાનું છે. મિત્રો, ગેરંટી સાથે કહું છું, તમારી ડાયાબિટીસ છે તે જડમૂળમાંથી ઠીક થઈ જશે. હવે આ તો વાત થઈ જ્યુસ કઈ રીતે બનાવવું તેની. હવે સાથે સાથે મિત્રો તમને એ પણ જણાવી દઉં કે આ જ્યુસ પીવાનો આદર્શ સમય કયો છે. મિત્રો, કારેલાનું જ્યુસ પીવા માટેનો સૌથી સારો અને શ્રેષ્ઠ સમય જો કોઈ હોય તો એ છે સવારનો. જી હા મિત્રો, સવારે તમે જ્યારે નાસ્તો કરવાના છો તેના 45 મિનિટ પહેલાં એટલે કે પોણી કલાક પહેલાં તમારે આ જ્યુસ છે તેનું સેવન કરવું જોઈએ. જો આ સમય તમને અનુકૂળ ન આવે તો બપોરે તમે લોકો જ્યારે લંચ લો છો, બપોરનું જમણ જમો છો, ત્યારે બપોરે જમ્યા બાદ 2થી 2.5 કલાક પછી તમે લોકો આ જ્યુસનું સેવન છે તે કરી શકો છો. દિવસમાં એક જ વાર માત્ર આ જ્યુસ છે તે પીવાની જરૂર પડશે.
અરે ભાઈ, એ તો જણાવ કે કારેલાનું જ્યુસ બનાવીએ ત્યારે એના બી છે એને કાઢી નાખવા કે એમનેમ રહેવા દઉં? ના, જ્યુસ બનાવો છો ત્યારે તેના બી કાઢવાની કોઈ જ જરૂર નથી. બી સાથે જ કારેલાનું જ્યુસ છે તે તમે બનાવી શકો છો, કારણ કે કારેલાનું જે મહત્ત્વ છે તેમજ તેના બીનું પણ વધારે મહત્ત્વ રહેલું છે.
મિત્રો, આ તો વાત થઈ કારેલાની, પરંતુ આગળ વાત કરવા જાઉં તો ત્રીજા નંબર પર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે સૂકો મેવો એટલે કે ડ્રાય ફ્રૂટ્સ. જી હા મિત્રો, હવે ડ્રાય ફ્રૂટ્સ કઈ રીતે અને શા માટે એ પણ તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો મિત્રો હું તમને એ પૂછવા માંગીશ કે તમે જે કોઈ પણ જગ્યાએ કાંઈ પણ કામ કરી રહ્યા છો, પછી તમે ઓફિસ વર્ક કરી રહ્યા હો કે ફિલ્ડ વર્ક કરી રહ્યા હો અથવા કોઈ અન્ય કોઈ પણ XYZ પ્રકારનું કાર્ય કરી રહ્યા છો, એમાં તમને લોકોને જ્યારે બ્રેક મળે છે ત્યારે સામાન્ય રીતે તમે શું કરો છો? તો આનો જવાબ એ જ હશે કે કાં તો તમે વેફર ખાઓ છો, બિસ્કિટ ખાઓ છો અથવા બજારમાં અન્ય બંધ પડીકાઓ ખાઓ છો, અથવા તો ઘણીવાર તો ઘણા લોકો એવું પણ કરે છે કે ઓનલાઈન એજન્સીઓ મારફતે તેઓ પોતે સીધું ઓનલાઈન ડિલિવરી પાર્ટનર દ્વારા કોઈ પણ વસ્તુઓ છે તેને ઓનલાઈન ઓર્ડર કરી મંગાવી લે છે અને તેને ખાઈ લે છે. આવી નાની નાની ટેવો છે તે જ આપણી ડાયાબિટીસ છે તેને વધતી અટકાવતી નથી. મિત્રો, આ સમયે શું કરવાનું છે હવે એ જણાવી દઉં. તો આ સમયમાં થોડો સમય વધારે લાગશે, પણ ઘરેથી નીકળો છો ત્યારે જ કાજુ છે, બદામ છે, પિસ્તા છે, અખરોટ છે, અંજીર છે, આવા સૂકા મેવા એટલે કે ડ્રાય ફ્રૂટ્સ છે તેને સાથે લઈ જશો અને તેને ખાવાનું શરૂ કરશો. એ ન હોય, એ ભરવાના શક્ય ન બને તો કોઈ ફળો લઈ જાઓ, તેને પણ લઈ જઈ શકો છો. એ પણ શક્ય ન બને તો ધીમે ધીમે સીડ્સ એટલે કે જુદા જુદા પ્રકારના બીજ જે બજારમાં મળે છે તેને ખાવાનું શરૂ કરી દેશો. મિત્રો, ગેરંટી સાથે કહું છું, 2થી 3 મહિનામાં જ તમારી ડાયાબિટીસનું લેવલ તમે ચેક કરી શકો છો. ગેરંટી સાથે સંપૂર્ણપણે ધીમે ધીમે કંટ્રોલમાં આવવા લાગશે. આ ઉપરાંત એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો આજકાલ બજારમાં ખૂબ સારી રીતે મખાણા છે તે મળી આવે છે. મિત્રો, આ મખાણાને આછું આછું ઘી મૂકી અને તેમાં શેકી લેવામાં આવે તો વૈજ્ઞાનિક સંશોધનો પણ જણાવે છે કે તે સારામાં સારા ડબ્બાબંધ ખોરાક કરતાં વધારેમાં વધારે પોષક તત્વોયુક્ત ખોરાક છે અને એવું સાબિત પણ થઈ ચૂક્યું છે કે મખાણા છે તે આપણી ડાયાબિટીસને વધતી અટકાવે છે અને તેમાં નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે. માટે આવી વસ્તુઓનું સેવન પણ આપણે લોકોએ ચોક્કસથી કરવું જોઈએ. સાથે સાથે મિત્રો, આપણે અન્ય કોઈ વસ્તુ ખાવી હોય તો એ પણ તમને જણાવી દઉં. તમે ફ્રૂટ્સમાં 2 કેળા છે તે સાથે રાખો, 8થી 10 જેટલા કાજુ છે તે સાથે રાખો. આટલી વસ્તુઓને પણ તમે બ્રેકમાં ખાઈ લેશો ને તો ગેરંટી સાથે મિત્રો તમને જણાવું છું કે તમારું પેટ છે તે એકદમ ફૂલફિલ લાગશે, ભરેલું લાગશે અને લાંબો સમય સુધી તમને લોકોને ભૂખનો અહેસાસ નહીં થાય.
હે, કેળા અને એ પણ ડાયાબિટીસમાં?
હા, સાચી વાત છે. માત્ર કેળા જ નહીં, પરંતુ તેની સાથે સાથે તમે લોકો કેરી છે, ખજૂર છે, તેનું પણ ડાયાબિટીસમાં સેવન કરી શકો છો. શા માટે તો એ પણ મિત્રો જણાવી દઉં, કારણ કે તેમાં સૌથી પહેલાં તો કુદરતી સુગર રહેલી છે, નેચરલ સુગર રહેલી છે કે જે તમારા શરીરમાં પચવામાં જરા પણ ભારે નથી પડતી અને શરીર તેને સરળતાથી પચાવી લે છે. આ ઉપરાંત તેમાં ચોક્કસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ છે, ફાઇબર છે અને સારા એવા એન્ઝાઇમ્સ રહેલા છે કે જેનાથી આપણા શરીરને પૂરતા પોષક તત્વો મળી રહે છે અને આ વસ્તુઓ આપણા બ્લડમાં સુગરની માત્રાને જરા પણ વધવા નથી દેતી. સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જાવ તો અહીં તમે લોકોએ જોયું કે કેળાની સાથે આપણે કાજુનું સેવન કરેલું છે. હવે કાજુમાં હેલ્ધી ફેટ્સ સારી એવી માત્રામાં રહેલા છે કે જે બ્લડ સુગરને નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે તમે લોકો જ્યારે સફરજનનું સેવન કરો છો તો તેની સાથે સાથે તમે લોકો મગફળી છે તેને ખાઈ શકો છો, તેનાથી તેનું બેલેન્સ થશે અને શરીરમાં પોષક તત્વોની વૃદ્ધિ થઈ અને ડાયાબિટીસને નિયંત્રણમાં લાવવાનું કાર્ય ખૂબ સરળતાથી કરી શકાશે. આ ઉપરાંત આધુનિક વિજ્ઞાન તો એમ પણ જણાવે છે કે તમારે લોકોએ સીડ્સ એટલે કે બીજનું પણ સેવન કરવું જોઈએ. તેમાં સૂર્યમુખીના બીજ છે, કોળાના બીજ છે, તકમરિયા છે, આ ઉપરાંત અળસીના બીજ છે કે અન્ય કોઈ પણ પ્રકારના બીજ છે તેનું સેવન કરવાથી ડાયાબિટીસ છે તેમાં સંપૂર્ણપણે આપણને લાભ મળે છે અને ખૂબ ટૂંકા ગાળામાં સારી એવી માત્રામાં ડાયાબિટીસને આપણે લોકો નિયંત્રણમાં લાવી શકીએ છીએ. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો નંબર 4 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એનું નામ છે ભીંડા. જી હા મિત્રો, ભીંડા કે જેને આપણે લોકો અંગ્રેજીમાં લેડીઝ ફિંગર તરીકે પણ ઓળખીએ છીએ. આ ભીંડા ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ છે જ, પણ તેની સાથે સાથે અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને ઉનાળામાં ભરપૂર માત્રામાં મળી પણ આવે છે. અને મિત્રો, આ હું નથી કહેતો, પણ આધુનિક વિજ્ઞાન અને 2018માં થયેલા સંશોધનો પણ સૂચવે છે કે ભીંડા છે તેમાં અમુક ચોક્કસ પ્રકારના પોલિસેકેરાઇડ્સ, કાર્બોહાઈડ્રેટ રહેલા છે કે જેના દ્વારા ડાયાબિટીસ છે તેને ચોક્કસથી આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. સાથે સાથે ભીંડામાં અમુક એવા પ્રકારના ફ્લેવેનોઇડ્સ રહેલા છે કે જેના દ્વારા આપણા બ્લડમાં એટલે કે આપણા લોહીમાં ખાંડની માત્રા છે તેને તે નિયંત્રણ કરવાનું કાર્ય કરે છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો 2021માં થયેલા સંશોધનો પણ એવું સૂચવે છે કે ભીંડાના બીજ છે તે ડાયાબિટીસ સામે લડવામાં ખૂબ જ વધારે અક્સીર માનવામાં આવ્યા છે, તે ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ચોથા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે મિલેટ્સ. હવે મિત્રો, મિલેટ્સ છે તે એટલા બધા વધારે શક્તિશાળી છે કે માત્ર 3 જ મહિના સુધી આગળ જણાવેલી કોઈ પણ વસ્તુનું સેવન ન કરો અને માત્ર મિલેટ્સનું સેવન કરશો ને તો પણ ગેરંટી સાથે કહું છું કે તમારી ડાયાબિટીસ છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી જશે, સંપૂર્ણપણે તેને દૂર કરી શકાશે. હવે મિત્રો, જો તમારી ડાયાબિટીસ તો જ ન મટે જો તમે લોકો મિલેટ્સ ન ખાવો અથવા તો મિલેટ્સ ખાવાની વાત પર વિશ્વાસ ન કરો. જી હા મિત્રો, કારણ કે આપણા લોકોના શરીરમાં આપણે લોકોને ભાત અને ઘઉં ખાવાની એટલી બધી ટેવ પડી ગઈ છે કે આ સિવાયનું કોઈ પણ અનાજ ખાવાનું આપણે વિચારતા જ નથી. અને એવું પણ બને કે તમે લોકો આગલા 3 મહિના સુધી માત્ર મિલેટ્સ જ ખાશો એવું એકવાર નક્કી કરી લો, પછી તમારી ડાયાબિટીસને મટતા કોઈ રોકી જ નહીં શકે.
ભાઈ, એ તો જણાવ, આ મિલેટ્સ એટલે શું વળી?
મિત્રો, આ મિલેટ્સનો મતલબ જ થાય છે ઝીણા અનાજ, કે જેમાં વાત કરવા જાઉં તો બાજરો છે, જુવાર છે, કાંગ છે, કોદરી છે, સામો છે, આ બધી વસ્તુઓને આપણે મિલેટ્સ તરીકે ગણી શકીએ છીએ. અને મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ કોઈ આજકાલ નવા આવેલા અનાજ નથી, પરંતુ વર્ષોથી આપણે ત્યાં આ ખવાતા આવતા અનાજ હતા. પરંતુ મિત્રો, વાત એટલી જ છે કે આ મિલેટ્સ ખાવાનો મોટામાં મોટો ફાયદો એ છે કે તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ સૌથી વધારે નીચો છે. આ ઉપરાંત તેમાં ફાઇબરની માત્રા પણ ભરપૂર રહેલી છે. સાથે સાથે મિલેટ્સને જો 6થી 8 કલાક પલાળી દેવામાં આવે તો તે 15થી 20 મિનિટમાં ખૂબ જ સરળતાથી બની જશે. અને આ મિલેટ્સને તમે ભાતની અથવામાં પણ ખાઈ શકો છો, સાથે સાથે દાળ સાથે અથવા શાક સાથે પણ તમે લોકો તેનું સેવન કરી શકો છો. હા, કદાચ હવે એવો પ્રશ્ન થાય કે અમારે મિલેટ્સ નથી ભાવતા, મિલેટ્સ નથી ખાવા, તો શું કરવું? તો મિત્રો, તમને જો મિલેટ્સ ન ખાઈ શકો અથવા તમારી આજુબાજુમાં આવા મિલેટ્સ ન મળે તો તેની અથવામાં તમે લોકો એટલું તો કરી જ શકો કે જુવાર અથવા રાગી, કે જેને આપણે નાગલી તરીકે પણ ઓળખીએ છીએ, તેનું સેવન તો આપણે લોકોએ ચોક્કસથી કરવું જ જોઈએ. તેનાથી આપણા શરીરને જબરજસ્ત ફાયદો થશે અને તેને આપણે લોકોએ ઘઉં અને ચોખાની અથવામાં ખાવાના છે.
અરે ભાઈ, તે કીધું એટલે રાગીની રોટલી ખાધી, પણ એટલી કડક બની કે ખાવા ગયો ત્યાં દાંત જ તૂટી ગયો. શું કરવું?
હા, સાચી વાત છે. રાગીનો લોટ આમ નથી બાંધવાનો, પરંતુ રાગીનો લોટ બાંધવા માટે સૌથી પહેલાં તો તમારે ઉકળતું પાણી લેવાનું છે. આ ઉકળતા પાણીની અંદર જ રાગીનો લોટ છે તેને ઉમેરી દેવાનો છે અને હવે તેને ઠંડુ થવા દેવાનું છે 4થી 5 મિનિટ સુધી. ત્યાર પછી આ લોટને બાંધશો અને તેમાંથી તમે રાગીની રોટલી કે પૂરી બનાવશો ને, તો ગેરંટી સાથે કહું છું મિત્રો કે આ રોટલી છે તે એકદમ મુલાયમ અને સોફ્ટ બની જશે અને હવે તમે તેને ખાઈ શકો છો. અને અત્યારનો સમય તો રાગી અને જુવાર ખાવા માટેનો શ્રેષ્ઠ સમય છે, કારણ કે તે તાસીરમાં ઠંડા હોય છે અને તેના પરિણામ સ્વરૂપે અત્યારે આપણે તેનું સેવન કરવું જ જોઈએ. તેનાથી માત્ર આપણી બ્લડ સુગર જ નિયંત્રણમાં નહીં આવે, પરંતુ તેની સાથે સાથે આપણું વેઇટ લોસ છે તે પણ આપણે કરી શકીશું, એટલે કે વજનનો ઘટાડો પણ કરી શકીએ છીએ. અને તેની સાથે સાથે કેલ્શિયમનો સારો એવો સોર્સ હોવાને કારણે આપણા હાડકાઓ પણ મજબૂત થવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તેની સાથે તમે લોકો સવારના નાસ્તામાં ઓટ્સ છે તેનું પણ સેવન કરી શકો છો. હવે શા માટે ઓટ્સ, તો એ પણ જણાવી દઉં, કારણ કે તેમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના રેસાઓ એટલે કે ફાઇબર છે તે સારી માત્રામાં રહેલા હોવાને કારણે તે આપણી બ્લડ સુગર છે તેને ખૂબ જ સરળતાથી નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે. મિત્રો, આટલું જ કરવાનું છે કે જેમાં તમારે લોકોએ સવારના નાસ્તામાં ઓટ્સ ખાવાના શરૂ કરી દો, ત્યારબાદ તમારે લોકોએ શું કરવાનું છે? તો બપોરના અને રાત્રિના ભોજનમાં મિલેટ્સ લેવાનું શરૂ કરી દો. 2થી 3 મહિના પછી તમારા શરીરમાં તમારી બ્લડ સુગરમાં જે ફેરફાર જણાશે ને એ જોઈને તમે પોતે જ કહેશો કે યાર, આવું પહેલાં કેમ ખબર નહોતી, આવી વાત તારે વહેલી જણાવવાની જરૂર હતી ને ખરેખર. મિત્રો, આ ઉપરાંત આગળ વાત કરવા જાવ તો નંબર 1 ઉપર એટલે કે પાંચમા અને છઠ્ઠા નંબરે જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એ વસ્તુનું નામ છે સલાડ. જી હા મિત્રો, સલાડનું નિયમિત રીતે સેવન શરૂ કરી દેશો તો ગેરંટી સાથે કહું છું, તમારી બ્લડ સુગર છે તેમાં 47% સુધીનો તમે ઘટાડો કરી શકો છો. પણ આ માટે કઈ રીતે સલાડ ખાવાનું છે તે પહેલાં જણાવી દઉં તો આ માટે તમારે લોકોએ સૌથી પહેલાં તો તમે જ્યારે બપોરનું ભોજન લો છો અથવા તો રાત્રિનું ભોજન લો છો તેના બરાબર પહેલાં આપણે લોકોએ એક મોટી પ્લેટ ભરીને, જી હા મિત્રો, એક મોટી પ્લેટ ભરીને આપણે સલાડ ખાવાનું છે. હવે બપોરનો સમય હોય તો તમે કાકડી છે, કોબી છે, બીટ છે, ગાજર છે, આવી વસ્તુઓનો સલાડ તરીકે ઉપયોગ કરી શકો છો અને તેના પર લીંબુનો રસ છે, મરી પાવડર છે, સંચળ છે તેને ભભરાવી અને આ એક પ્લેટ સૌથી પહેલાં તો સલાડ ખાઈ જાઓ અને પછી તમારું ભોજન લેવાનું શરૂ કરો. આ જ વસ્તુ રાત્રિના સમયે પણ કરવાની છે. રાત્રિના સમયે તમારે ડુંગળીનું સલાડ ખાવાનું છે અને ત્યારબાદ જ તમારું ભોજન લેવાનું છે. આનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા રુધિરમાં રહેલી, લોહીમાં રહેલી જે શર્કરા છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં ધીમે ધીમે આવવા લાગશે અને એક સમય એવો આવશે કે જ્યારે તમારી ડાયાબિટીસ છે તેને સંપૂર્ણપણે આપણે લોકો દૂર કરી શકીશું આવી ખાણીપીણીમાં નાની નાની તકેદારીઓ રાખવાથી. મિત્રો, આ તો વાત થઈ આપણે લોકોએ ડાયાબિટીસને મટાડવા માટે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ. પણ હવે તમને આપી દઉં એક પ્રોપર ડાયટ પ્લાન કે જેને તમારે લોકોએ 3 મહિના સુધી સ્ટ્રિક્ટલી ફોલો કરવાનો છે. તો મિત્રો, ગેરંટી સાથે કહું છું, ગમે તેવી ડાયાબિટીસ હશે ને જડમૂળમાંથી દૂર થઈ જશે. હવે આ માટે તમારે લોકોએ શું કરવાનું છે સૌથી પહેલાં એ જણાવી દઉં તો વહેલી સવારે ઉઠીને સૌથી પહેલાં નાસ્તો નથી કરવાનો. નાસ્તાના અડધાથી પોણા કલાક પહેલાં તમારે લોકોએ પીવાનું છે કારેલાનું જ્યુસ. હવે એ કારેલાનું જ્યુસ રેસીપી વિડીયોમાં જણાવી એ પ્રમાણે પણ બનાવી શકો છો અથવા તો તેમાં દૂધીના ટુકડાઓ ઉમેરી અને પણ બનાવી શકો છો, એ તમારી અનુકૂળતા મુજબ છે. હવે કારેલાનું જ્યુસ રોજે રોજ પીવું ન ગમે તો તેની અથવામાં રાત્રે પલાળેલી અડધી ચમચી મેથી દાણા છે તેને વહેલી સવારે તેનું પાણી પી જવાનું છે અને મેથીને ચાવી ચાવીને ખાઈ જવાની છે. ત્યાર પછી શું કરવાનું છે તો હવે ત્યારબાદ 45 મિનિટ પછી તમે લોકો તમારા નાસ્તામાં ઓટ્સ છે તેમાં જુદા જુદા શાકભાજી, બાફેલા શાકભાજી છે તેને ઉમેરી અને તેને નાસ્તા તરીકે લઈ શકો છો. હવે વાત આવે છે બપોરના લંચની. તો બપોરના લંચને લેતા પહેલાં એક મોટી પ્લેટ ભરીને વિડીયોમાં જણાવ્યું હતું એ પ્રમાણે તમારે સલાડ ખાવાનું છે. હવે આ સલાડ ખાઈ લીધા પછી તમારે લોકોએ જુવાર કે રાગીની રોટલીની સાથે ભીંડાનું કે કોળાનું શાક છે તેનું સેવન કરવાનું છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો આગળ સમય આવે છે સાંજનો. સાંજના સમયે કાંઈ તમને ઝીણું મોટું ખાવાની ઈચ્છા થાય તો તમારે લોકોએ અહીં ખાવાના છે ફ્રૂટ્સ એટલે કે ફળો અને તેની સાથે સાથે નટ્સ એટલે કે કાજુ છે, બદામ છે, પિસ્તા છે, અંજીર છે તેનું સેવન તમે લોકો અહીં તેની સાથે કરી શકો છો. આગળ વાત કરવા જાઓ મિત્રો તો રાત્રિનો સમય આવે છે, ડિનરનો સમય, અને આ સમયમાં ડિનર લેતા પહેલાં તમારે લોકોએ ડુંગળીનું સેવન કરવાનું છે. હવે ડુંગળીનું સલાડ ખાવાનું છે. ડુંગળીનું સલાડ ખાઈ લીધા પછી ડિનરમાં તમે લોકો રાત્રે જુવારની અથવા બાજરીની અથવા રાગીની રોટલી છે તે ખાવાની છે અને તેની સાથે સાથે કોઈ પણ એક દાળ છે તેનું સેવન કરી શકો છો. મિત્રો, આ ડાયટ સિવાય બહારનો બીજો કોઈ ખોરાક લેવાની તમારે જરૂર નહીં રહી. ખાસ કરીને બીજું કંઈ ખાવ તો પણ એ ઘરનું બનેલું ખાજો. બહારની કોઈ વસ્તુઓને અવોઇડ કરવાની છે સંપૂર્ણપણે, અથવા ડબ્બાબંધ પડીકાઓમાં પેક કોલ્ડ ડ્રિંક્સ છે, આઈસ્ક્રીમ છે, આવી વસ્તુઓથી પણ બને તેટલું દૂર જ રહેવાનું છે. તો ગેરંટી સાથે કહું છું, 3 જ મહિનામાં ગમે તેવી ડાયાબિટીસ હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને ડાયાબિટીસ મટે નહીં એવું તો બની જ ન શકે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.